સુરતમાં વારંવાર બળાત્કારની ઘટનાઓ બની રહી છે, ત્યારે પાંડેસરામાં ધોરણ નવમાં ભણતી વિદ્યાર્થીનીને લલચાવી ફોસલાવી નરાધમ જાડી ચાકરામાં લઈ ગયો હતો અને તેની પર બળાત્કાર ગુજાર્યો હતો, જેને પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં વારંવાર બળાત્કારના બનાવો વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં રહેતી શ્રમજીવી પરિવારની ભાડા પર બળાત્કાર ગુજાર્યો હોવાની ઘટના બની છે. પાંડેસરા કૈલાસનગર ચોકડી પાસે રહેતા પરિવારની ધોરણ નવમાં ભણતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા નીકળી હતી, ત્યારે પડોશમાં રહેતા નરાધમે ઓળખીતો યુવાન તેની પાસે આવ્યો હતો અને તેણીને બાઇક પર બેસાડી નરાધમ પાડોશી હિમાંશુ યાદવ જાડી ચાખરાનીથી લઈ ગયો હતો, જ્યાં વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજાર્યો હતો. તે સમયે વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગતા નરાધમ હિમાંશુએ તેણીને કૈલાસ ચોકડી પાસે મૂકી જતો રહ્યો હતો. તો વિદ્યાર્થી ઘરે પહોંચતા પરિવારે તેણીને લોહીથી લથપથ કપડાં જોઈ ચોંકી ઉઠ્યા હતા અને પૂછપરછ કરતા નરાધમ પાડોશી હિમાંશુની કરતૂત પરિવારને જણાવી હતી, જેથી પરિવારે તાત્કાલિક પાંડેસરા પોલીસ મથકે દોડી નરાધમ હિમાંશુ યાદવ વિરુદ્ધ ગુનો નોંધાવતા પાંડેસરા પોલીસે ત્વરિત ગુનો નોંધી નરાધમ હિમાંશુ યાદવને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, પંદર વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે. તેવી હકીકત ધ્યાને આવતા પાંડેરા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા બે મહિનાથી gujarat ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવેલ છે.